જૂનાગઢના ગિરનાર પર પર્વતની ગતિ ભારે હોવાને કારણે રોપવે બંધ કરવામાં આવ્યો છે. પવનની ગતિ સામાન્ય થાય ત્યારબાદ ફરીથી આ ગિરનાર રોપવે શરૂ કરવામાં આવશે. હાલ પ્રવાસીઓના હિત ખાતર ગિરનાર રોપવે ઓથોરિટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે ગિરનાર રોપવે હાઈવે અને તેની ઉપર જૂનાગઢ ગિરનાર પર્વત પર Junagadh ગિરનાર પર્વત પર હવાના વધારે પવનના કારણે રોપવે બંધ કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે Junagadh ગિરનાર પર્વત પર રોપવે બંધ કરવામાં આવ્યા છે. અત્યારે હાલ પવનની ગતિ સૌથી વધુ હોવાથી રોપવે ઓથોરિટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો છે કે જેની પવનની ગતિ છે તે ખૂબ જ વધુ હોવાથી તે ગતિ સામાન્ય થાય ત્યારબાદ જૂનાગઢમાં રોપવે ચાલુ કરવામાં આવશે તેવું બોર્ડ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. રોપવે ઓથોરિટી બોર્ડ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. Junagadh ગિરનાર પર્વત પર જવા રોપવે અત્યારે હાલ ટૂંક સમય માટે બંધ કરવામાં આવ્યો છે. તો ગિરનાર રોપવે ઓથોરિટી દ્વારા પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે જ્યારે ભારે પવન આવતો હોય તો ભારે પવનના કારણે ઘણી બધી સમસ્યાઓ સર્જાઈ શકે છે અને આ સમસ્યાઓ ન સર્જાય અને હવા સામાન્ય થાય તે પછી રોપવે ચાલુ કરવામાં આવશે તેવા ખાસ પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા છે.